2000 કિલો, 2000 કિલો ખીરું અમારું અહીંયા વપરાય 4 દિવસની
વાહ, અંદાજે કેટલા લોકો લાભ લેતા હશે?
મિનિમમ. અહીંયા ટોટલ એવરેજ આ વર્ષે 40 લાખ પબ્લિકનો આંકડો છે. 40 લાખ યાત્રાળુ ચાલતા જવાના છે. તો એમાંથી હું માનું ત્યાં સુધી ઓછામાં ઓછી 5 લાખ પબ્લિક અહીંયા લાભ લઈને જવાની છે.
એક તરફ મ્યુઝિકની રમઝટ વાગી રહી છે અને બીજી તરફ આ લાઈન તમે જોઈ રહ્યા છો. અને અહીંયા મસાલા ઢોસા, Live masala dosa, અહીંયા Live masala dosa લોકોને ખવડાવવામાં આવી રહ્યા છે. એક સાથે 1, 2 અને 3 મોટા તાવડામાં મસાલા ઢોસા બની રહ્યા છે. આ એક તપેલામાં કેટલા કિલો અથવા 600 કિલો ખીરું આ એક તપેલામાં બને છે અને સીધું અહીંથી એ ફ્રન્ટ સાઈડમાં જશે. હાથો આવ્યા પછી ત્યાં લાઈવ ઢોસા અને ઇડલી આ બંને પદયાત્રીઓ માટે બનશે. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું Samir. જય મારી અંબે, જય જય અંબે. મોટાભાગનું શૂટિંગ બતાવી અને હવે અમે વધુ ને વધુ ઇન્ટરનેટની ફ્રિકવન્સી મળે એટલા માટે ફરી પાછા અમદાવાદ અને રાજકોટ જઈ રહ્યા છીએ. પણ વળતા મને એક વસ્તુ ધ્યાનમાં આવી, અત્યાર સુધીમાં આપણે લાઈવ થેપલાના કેમ્પ જોયા, લાઈવ ઇડલીના કેમ્પ જોયા, લાઈવ ખીચાના કેમ્પ જોયા, પણ સૌથી વધારે જે વસ્તુ લાઈવ ખવડાવવામાં ટફ પડે અને એ છે 2 ટન ખીરાના બનેલા મસાલા ઢોસા. 2 ટન ખીરું યુઝ થતું હોય, વિચાર કરો કેટલા મસાલા ઢોસા હશે. અને હમણાં થોડી વાર પહેલા તમે કદાચ ટ્રાફિક જોયો હોત ને તો અનબિલિવેબલ ટ્રાફિક, અને એવો ટ્રાફિક આવે 5-5 દિવસ સુધી હોય છે. આજે તો હજી શરૂઆત થઈ છે, આવનારા 3 દિવસ અહીંયા જોરદાર ટ્રાફિક રહેવાનો છે. અહીંયા તમે જુઓ લાઈવ ઢોસા બની રહ્યા છે, મસાલા ઢોસા, લાઈવ ઢોકળા ખવડાવવા સહેલા પડે, લાઈવ ઇડલી કદાચ ખવડાવવી સહી પડે, પણ Live masala dosa પાછળ તમે જે કારીગર જોઈ રહ્યા છો ને ઢોસાના, એ એક સાથે 8-8 9-9 કલાક એક જગ્યાએ ઊભા ઊભા ઢોસા બનાવે છે. અને પણ સાદા ઢોસા નહીં, મસાલા ઢોસા, મૈસૂર મસાલા ઢોસા, અને એમાં પણ અલગ અલગ વેરાયટીઝ.
અમે ગાંધીનગરથી આવીએ છીએ. કેસરીનંદન યુવક મિત્ર મંડળ કરીને અમારું એક ગ્રુપ છે. 100 મેમ્બરની અમારી ટીમ છે. એની સાથે અમારી સાઉન્ડ સિસ્ટમ, ગાવાવાળા સિંગરો, જેમનું અમારું પાસે એક ગ્રુપ છે. લગભગ છેલ્લા 20 વર્ષથી અહીંયા Seva camp કરીએ છીએ, સેમ સેમ પ્લેસ પર, આ જ જગ્યા પર. અત્યારે હાલ અમારે ત્યાં ઇડલી, ઢોકળા, મસાલા ઢોસા, મસાલા ઢોસાની અંદર 3થી 4 વેરાયટી છે અમારી જોડે ત્યાં હાલ. પ્લસ મેડિકલ સેવા ઉપલબ્ધ છે, પ્લસ અમારે ત્યાં આરામ ગૃહની સેવા ઉપલબ્ધ છે. 24 કલાક અમારે ત્યાં લાઈવ સિંગિંગ પ્રોગ્રામ ચાલુ છે. અહીંયા અમારો 4 દિવસનો પ્રોગ્રામ હોય છે.
એક દિવસમાં અંદાજે કેટલું ખીરું જોઈએ?
ટોટલ અમારું 4 દિવસનું થઈને મિનિમમ 2 ટન એટલે 2000 કિલો, 2000 કિલો, 2000 કિલો ખીરું અમારું અહીંયા વપરાય 4 દિવસની અંદર.
2 ટન ખીરું. વાહ! અંદાજે કેટલા લોકો લાભ લેતા હશે?
મિનિમમ અહીંયા ટોટલ એવરેજ આ વર્ષે 40 લાખ પબ્લિકનો આંકડો છે. 40 લાખ યાત્રાળુ ચાલતા જવાના છે અમારા અંદાજ પ્રમાણે, અને જે આવશે જ અમને વિશ્વાસ છે. તો એમાંથી હું માનું ત્યાં સુધી ઓછામાં ઓછી 5 લાખ પબ્લિક અહીંયા લાભ લઈને જવાની છે. બિલકુલ.
અને શરૂઆત કોને કરી હતી અને કેટલા મિત્રો હતા?
અહીંયા 25 માણસ પહેલા શરૂઆત થઈ હતી. પહેલા પાણી અને ચાનો પ્રોગ્રામ ચાલતો હતો. એ પછી થોડો થોડું ધીમે ધીમે વધતું ગયું. એ પછી ખીચડી શાક બનાવ્યું, ખીચડી કઢી બનાવી છે અને ધીમે ધીમે આજે અમે ઇડલી બી બનાવીએ છીએ, ઢોકળા બી બનાવીએ છીએ અને એના પછી અમે લાઈવ ઢોકળા, અરે ઢોસા બનાવવાનું ચાલુ કર્યું છે અમે.
લાઈવ ઢોસા લોકોને દેવા બહુ અઘરી વાત છે.
હવે માતાજી જે કામ કરાવે છે અમે પૂરું જ કરીએ છીએ. જે કોઈ દિવસ કોઈ વસ્તુમાં અગવડ નથી પડી અમને.
કેટલા વાગ્યા સુધી ઢોસા ચાલશે?
કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ રહેશે અમારે તો.
24 કલાક. લાઈવ ઓર્કેસ્ટ્રા ઉપર સતત મ્યુઝિક ચાલુ હોય છે. કેટલા વાગ્યાથી ચાલુ થઈ જાય?
અહીંયા કોઈ નક્કી હોતું નહીં, પબ્લિક પર ડિપેન્ડ છે. 4-3 દિવસ તો મારું 24 કલાક સાઉન્ડ ચાલે છે. જ્યારે શરૂઆતમાં પહેલા દિવસે આવીએ ત્યાં સુધી અમે 18 કલાક ચલાવીએ છીએ, બાકીના 3 દિવસ 24 કલાક અને લાસ્ટ દિવસે અમે 12 કલાક સાઉન્ડ ચલાવીએ છીએ.
છેલ્લો દિવસ ક્યારે છે?
છેલ્લો દિવસ રવિવારે છે અમારો.
માંથી એટલે ગ્રુપ હતું. અમે પહેલાં તો ટ્રેક્ટર ને એ બધું લઈને, કેળા ને એ બધું લઈને નીકળતા હતા. પછી અમારા એક બીજા મિત્ર હતા, અત્યારે ઓલરેડી એ લોકો અમેરિકા છે, એ લોકો આ કરતા હતા. એ લોકો કર્યા પછી અમે એમના જોડે 2-3 વર્ષ જોડાયા. એના પછી એ લોકોએ નીકળી ગયા અને એના પછી અમે ટેકો આ બધું કર્યું અને એના પછી કન્ટિન્યુ અમે કરતા જ રહીએ છીએ.
2 ટન ખીરું જાતે બનાવો કે તમારે
ના, રસોઈ અમે બધું કાચું મટીરિયલ આપી દઈએ. અમારો રસોઈયો ભાઈ છે, એ ભાઈની અમારા કરતા બી મહેનત એ ભાઈની વધુ છે સેવાના અર્થે. એની
કેટલા કટ્ટા ચોખા જોઈએ?
ચોખા એટલે મેં ના કીધું કે 2 ટન એટલે કમસે કમ એક 30 કિલોનું કટ્ટું આવે છે. એમાં દાળ બી એટલું યુઝ થવાનું, એટલે સમજો દાળ અને ચોખા થઈને 2 ટન મિક્સમાં બધું ભેગું થાય. પ્લસ એના અંદર સોડાથી લગાવીને બધી ઘણી આઈટમ ઘણી પ્રોપર હોય છે. એટલે એ રીતના મેનેજ કરીએ. જ્યાં શોર્ટ પડે ત્યાં ઇડલી બી ચાલુ રાખીએ છીએ, ત્યાં શોર્ટ પડે ત્યાં પોપકોર્ન બી આપીએ છીએ. પણ બેસી નહીં રહેવાનું, ચાલુ ચાલુ રાખવાનું સેવાનું.
દરેક વસ્તુ અત્યાર સુધીમાં આપણે જોઈ, થેપલા લાઈવ જોયા, પછી લાઈવ ઇડલી જોઈ, પણ લાઈવ ઢોસા 24 કલાક ખવડાવવા એ સૌથી અઘરી વાત છે. એ આ કેમ્પમાં થાય છે.
આજે તમે 2000 માણસનો રસોઈ કરો લગ્ન પ્રસંગમાં, ત્યાં તમે લાઈવ ઢોસાને મેનેજ નહીં કરી શકતા. આજે મેં આટલી બધી પબ્લિકમાં લાઈવ ઢોસાને અમે મેનેજ કરી શકીએ છીએ, એ અમારા માટે બહુ મોટી વસ્તુ છે.
અને પ્લસ આ માણસો 8-8 કલાક એક ધારા ઉભા રહે છે, 8-8 કલાક, કોઈ મિનિટ પાણી બી નથી પીતા, એવી પોઝિશનમાં કામ કરે છે આ લોકો.
પ્લસ અમારા
અહીંના જે ઢોસાના કારીગર છે 8-8 કલાક સાથે કામ કરે છે. એક ધારા તવા ઉપર ઊભો રહેવા એ સહેલી વાત નથી હોતી.
અત્યારે હાલ આ ખીરું બની રહ્યું છે. ખીરું તૈયાર થશે એટલે આ નરીમાં ભરવામાં આવશે. જેવો હાથો આવી જશે એટલે જેમ કે ખાવા આ વસ્તુ બનવા લાયક તૈયાર થઈ જશે, એટલે આ વસ્તુને આગળ જે આપણા પદયાત્રીઓ જઈ રહ્યા છે એમને જમવા માટે આપવામાં આવશે. કેમ કે જ્યાં સુધી આ વસ્તુમાં હાથો ના આવે તો આને ખાવાનો ઓરિજિનલ ટેસ્ટ ના મળે આપણને. એટલે.
આ એક તપેલામાં કેટલા કિલો અથવા 600 કિલો ખીરું આ એક તપેલામાં બને છે અને સીધું અહીંથી એ ફ્રન્ટ સાઈડમાં જશે. હાથો આવ્યા પછી ત્યાં લાઈવ ઢોસા અને ઇડલી આ બંને પદયાત્રીઓ માટે બનશે.
આ વખતે ભાદરવી પૂનમના મેળામાં Ambaji એ રેકોર્ડ બ્રેક ટ્રાફિક હતો, એના અહેવાલ તો હતા જ. અને બાકી તો તમને અંદાજો આ બધા કેમ્પ્સની બહારે રહેલા ટ્રાફિકમાં જ આવી જાય કે આ વખતે Ambaji એ કેટલો માનવ મહેરામણ ભેગું થયું હશે. આ વિડીયો આપને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય માડી અંબે.